આ વિદ્યાર્થીની જે રડી રહી છે તેના પાછળનું કારણ છે તેની શાળાના શિક્ષક, જેમણે આઠમા ધોરણમાં અભ્યાસ કરતી આ વિદ્યાર્થીનીના વાળ કાપી દીધા. એટલા માટે કેમ કે આ વિદ્યાર્થીનીએ બે ચોટલા નહોતા લીધા અને પાછું ઉપરથી જ્યારે શિક્ષિકાને પૂછવામાં આવ્યું ત્યારે તે શું જવાબ આપે છે તમે જ સાંભળી લો.
એવું કશું કર્યું નથી અને એના વાળ તમે જુઓ, બરાબર છે થોડા.
લાવો ભાઈ.
વાળ બતાડો.
બધું તમે એને ચોટી ખોલી ખોલી છે.
આ ચોટલી છે, કાલે કાપી.
કેટલા મોટા વાળ છે, ખોલી છે, કેટલા બધા થશે?
હા, બતાવો ને.
આ ચોટલી તમે કાપી બેન?
હા.
તમે કાપી છે ને?
હા.
આ ઘટના છે ખેડા જિલ્લાના મહુધામાં આવેલી સરકારી પ્રાથમિક કન્યા શાળાની, જ્યાં શિક્ષકો ખુલ્લેઆમ મન ફાવે તેવા નિર્ણયો લે છે અને જ્યારે પૂછવામાં આવે ત્યારે તેમના મોઢા પર કોઈ રિગ્રેટ પણ નથી દેખાતું. એ છોડો, શાળાના પ્રિન્સિપલ દ્વારા પણ આ મામલાને લઈને કોઈ પણ પ્રકારનું પગલું ભરવામાં નહોતું આવ્યું. ઉપરથી સમગ્ર મામલાને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને બસ શિક્ષિકા પાસે માફી માંગતો પત્ર લખાવી દીધો હતો અને તેમના દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નહોતી આવી. આ તો વિદ્યાર્થીનીએ ઘરે જઈને જાણ કરતા પરિવારજનો સ્કૂલ પર પહોંચ્યા હતા અને હોબાળો થયો હતો, જે બાદ ન્યૂઝ કેપિટલની ટીમ સ્કૂલ પર પહોંચી અને ત્યારબાદ તાલુકા શિક્ષણ અધિકારીનું ધ્યાન દોરતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા અને હવે શિક્ષિકાની કરતૂત અંગે ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવશે.